આજે ઘરે આવીને જોયું તો મારી બહેન બરફ ઉપર ટોયલેટ સાફ કરવાનું હાર્પિક લિક્વિડ નાખી રહી હતી. એટલે મેં તરત જ પૂછ્યું કે આ તમે શું બગાડ કરી રહ્યા છો? આ બરફ ઉપર ટોયલેટ સાફ કરવાનું લિક્વિડ કોણ નાખે, અને તે પણ ગેસ શરૂ કરીને? તો મને કે ભાઈ, આજે હું એક એવી કામની વસ્તુ બનાવી રહી છું જેનાથી ખાસ કરીને મને અને મમ્મીની સાથે સાથે આપણા ઘરે જે કામ કરવા મેડ આવે છે ને તેને પણ ફાયદો થશે. મેં કહ્યું આવો કોઈ ફાયદો ના થાય, આ બધું અમથું હોય, તું મારી સાથે મજાક કરી રહી છો. મને કે ભાઈ, હું મજાક નથી કરી રહી. અને ત્યાં તો તેને એક ચમચી મીઠું નાખી દીધું અને મને કે તું ઘડીક ઊભો રહે એટલે તને ખ્યાલ આવી જશે, હું તને લાઈવ પ્રૂફ બતાવીશ. મતલબ કે આ લિક્વિડની મદદથી આપણા ઘરમાં શું ફાયદો થશે તેનું હું તને લાઈવ પ્રૂફ આપીશ. તો દોસ્તો, તમને નાનકડી એવી રિક્વેસ્ટ છે કે તમે દુનિયાના કયા ખૂણામાંથી વીડિયો જોઈ રહ્યા છો જલ્દીથી કોમેન્ટ કરી દો, જેથી આવનારા વિડીયોમાં અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. અને લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Pravin સોલંકીને કિમથી જાય છે, ભરતસિંહ ઝાલાને મોરબીથી અને રજની ગાંધીને પાદરાથી જાય છે. હજુ આટલું બોલ્યો ત્યાં તો તેને લીંબુ નીચવ્યું એટલે મારાથી તો રહેવાનું જ નહીં. મેં કહ્યું તને ખબર છે બસો રૂપિયા કિલો લીંબુનો ભાવ છે, આવા લીંબુના બગાડ ના કરાય. મને કે પ્લીઝ ભાઈ, હું હાથ જોડું છું, તું મને આજે આ કામની વસ્તુ બનાવવા દે રિયલી. અને આ વસ્તુ બનાવવા માટે આપણે મીડિયમ ગેસ ઉપર જ તેને ગરમ કરવી પડશે. અને ત્યારબાદ તેને કપડાં વોશ કરવાનો જે પાવડર આવે છે, જેને આપણે ડિટર્જન્ટ કહીએ છીએ, તેને એકાદ ચમચી જેટલો તે નાખીને તેને પણ ગેસ ઉપર મસ્ત મજાની રીતે ગરમ કરવા લાગી. અને ધીરે ધીરે મને પણ વિશ્વાસ થવા લાગ્યો કે ના ના, કોઈ કામની વસ્તુ તો બનતી જ હશે, નહીંતર મારી બહેનને પણ પૈસા બચાવવાની તો પડી જ હોય ને, તેને થોડું એવું હોય કે ઘરના પૈસા હું પણ બગાડું. અને તે ધીરે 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 ચમચીની મદદથી તમામે તમામ વસ્તુને મિક્સ કરવા લાગી અને મને કે ભાઈ, હું તને આખી આખી પ્રોસેસ સમજાવીશ અને સાથે સાથે તને હું આ બધું કરીને પણ બતાવીશ, મતલબ કે લાઈવ પ્રૂફ આપીશ. અને મસ્ત મજાની તે ધુમાડા નીકળતા હતા. શરૂઆતમાં તો મને એમ જ થયું કે તે બગાડ કરી રહી છે, મજાક કરી રહી છે. પછી વિશ્વાસ આવ્યો કે નાના, કંઈક થતું હશે. હવે દોસ્તો, તેને થોડીક એવી પોતા મારવાની, મતલબ કે પોતા મારવાની જે ફિનાઇલ આવે છે તે તેને એડ કરી છે અને હવે તે તેને પણ મિક્સ કરી રહી છે. મતલબ કે આમાં જે જે વસ્તુ એડ કરવામાં આવી રહી છે તે તમામે તમામ આપણા ઘરમાં ઉપલબ્ધ હશે જ. અને આ તમામ વસ્તુના મિશ્રણને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીને એક એવી કામની વસ્તુ બનાવવાના છીએ જેની વિશે હું તમને હવે આગળ સમજાવીશ અને સાથે સાથે લાઈવ વિડીયોમાં પ્રૂફ પણ આપીશ. મેં મારી બહેનને પૂછ્યું કે આ પ્રોસેસ બનાવવામાં લગભગ કેટલો સમય લાગે, તો મને કે ભાઈ, આ પ્રોસેસ બનાવવામાં લગભગ નવથી દસ મિનિટનો સમય લાગે છે.
અને આને આપણે મીડિયમ ગેસ ઉપર ગરમ કરવાનું છે ને વધારે પડતું ગરમ પણ નથી કરવાનું. મીડિયમ રીતે આપણે તેને આઠથી નવ મિનિટ સુધી તેનું મિશ્રણ કરવાનું છે અને પછી હું તને આગળ કહીશ કે આનું શું ફાયદો થશે. તો દોસ્તો, હવે મસ્ત મજાની રીતે આ લિક્વિડનું મિશ્રણ, એટલે આપણી ભાષામાં કહેવીએ ને તો એક લિક્વિડ જ કહી દેવાય, આ લિક્વિડ તૈયાર થઈ જવા આવ્યું હતું એટલે તેને ગેસને કરી દીધો બંધ. અને મને કે હવે આપણે આને થોડોક સમય ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ આપણે જે કોઈ પ્લાસ્ટિકની બોટલની અંદર સ્ટોર કરવું હોય તેની અંદર આપણે આને સ્ટોર કરી લેવાનું છે. તો સૌ પ્રથમ દોસ્તો, આને થોડાક સમય માટે ઠંડુ થવા દેજો, જેથી કોઈ પ્લાસ્ટિકની અંદર નાખીએ તો પ્લાસ્ટિક ઓગળી ના જાય. તો દોસ્તો, હવે અમે આને લિક્વિડને એક પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર કરી લીધો છે. જો તમારા ઘરે પેલો સ્પ્રે હોય તો સ્પ્રે, નહીંતર વોશરૂમમાં જાઓ ત્યારે જે લિક્વિડથી હાથ ધોવો છો તેને લઈ લેવાનું છે અને આની મદદથી તમારા ઘરમાં જે કોઈ ચીકણી ટાઇલ્સ હોય, ખરાબ ટાઇલ્સ થઈ ગઈ હોય, જેના ડાઘા ના જતા હોય, આની મદદથી સાફ કરશો તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. દોસ્તો, વિશ્વાસ ના હોય તો એકવાર ઘરે ટ્રાય કરી લેજો, તમને લાઈવ પ્રૂફ પણ અમે બતાવીશું, પરંતુ તમને એમાં ખ્યાલ ના આવે તો ઘરે થોડુંક એવું બનાવીને પણ આનો યુઝ કરી શકો છો. તો દોસ્તો, આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાતા રહેજો, બન્યા રહેજો. ત્યાં સુધી તમારા પરિવાર સાથે સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. Thank you દોસ્તો.